UDISE+ અને આધાર કાર્ડની અંદર નામ, જન્મ તારીખ અને જેન્ડર અલગ અલગ હોય તો APAAR ID generate થતું નથી. અને આપણા જોડે રોજે રોજની અપડેટ માગતા હોય છે કે કેટલાના APAAR ID create થયા તે. જેટલા વિદ્યાર્થીના નામ મેચ થતા હતા એટલાના તો આપણે APAAR ID generate કરી દીધા છે, તો હવે શું કરવું? તો આજે આપણે UDISE+ પર નામ, જન્મ તારીખ અને જેન્ડરની અંદર કેટલા ફેરફાર જાતે કરી શકીએ અને કઈ રીતે તે માટેની વાત કરીએ. UDISE+ પર વિદ્યાર્થીની જન્મ તારીખ અને જેન્ડરની અંદર આપણે ચેન્જ કરી શકીએ છીએ અને જે આપણે જીપીની અંદર જઈને કરવાનું હોય છે, તો કઈ રીતે કરવાનું તે, તો તમારે સ્કૂલ ડેશબોર્ડની અંદર ક્લિક કરવાની રહેશે. એટલે સ્કૂલ ડેશબોર્ડની અંદર આ રીતે બધા જ વિદ્યાર્થી અને બધા જ ધોરણની ડિટેલ બતાવશે, જેમાં અહીંયા તમને આપ્યું વ્યૂ મેનેજ પર ક્લિક કરવાની રહેશે. વ્યૂ મેનેજ પર ક્લિક કરશો એટલે આ રીતે એક ક્લાસની બધી ડિટેલ ખુલશે, જેની અંદર આપણને જીપી, ઈપી અને એફપી આપેલું છે. એની અંદરથી આપણે જીપી સિલેક્ટ કરવાનું રહેશે. આપણે એવા જ વિદ્યાર્થીની જન્મ તારીખની અંદર ચેન્જ કરી શકીશું જેનું આધાર સ્ટેટસ વેરીફાઈ ના હોય, એટલે કે જે વિદ્યાર્થીની આગળ આ રીતે ગ્રીન ટીક હશે તેની જન્મ તારીખની અંદર આપણે ચેન્જ કરી શકતા નહીં. જે વિદ્યાર્થીના નામ પાછળ આ રીતે ગ્રીન ટીક નહીં હોય તેની આપણે જન્મ તારીખ ચેન્જ કરી શકીશું. મારા આ ત્રીજા નંબરનો વિદ્યાર્થી છે, તેની પાછળ આ રીતે ગ્રીન ટીક આપેલું નહીં, તો તેની જન્મ તારીખની અંદર આપણે ફેરફાર કરી શકીશું. તો અહીંયા તેની સામે આપેલા જીપી પર ક્લિક કરવાની રહેશે. જીપી પર તમે ક્લિક કરશો એટલે અહીંયાથી તમે જન્મ તારીખની અંદર ફેરફાર કરી શકો છો. જો એડિટ અહીંયાથી તમે કરી શકો છો, બરાબર. અને અહીંયા તમને આપ્યો જેન્ડર, એની અંદરથી તમે મેલ ફિમેલ પણ ચેન્જ કરી શકશો, એટલે વિદ્યાર્થીનું જેન્ડર તમે અહીંયાથી ચેન્જ કરી શકશો. ત્યારબાદ તમારે અહીંયા સેવ પર ક્લિક કરવાની રહેશે, એટલે વિદ્યાર્થીની જન્મ તારીખ અને જેન્ડર ચેન્જ થઈ જશે. હવે વાત કરીએ કે વિદ્યાર્થીના નામની અંદર ચેન્જ કઈ રીતે કરવું. તો નામની અંદર ચેન્જ કરવા માટે અહીંયા ડાબી સાઈડ મેનુની અંદર આપણને ત્રીજા નંબરનો ઓપ્શન આપેલો છે સ્ટુડન્ટ નેમ અપડેટ, તેના પર ક્લિક કરવાની રહેશે. તેના પર ક્લિક કરશો ને એટલે કઈ રીતે તમે નામની અંદર સુધારો કરી શકો ને તે તમને અહીંયા સૂચના આપેલી છે. તો પહેલા નંબરે આપેલું છે તમને કે મોહિત કુમાર શર્મા, તો એની અંદર તમે શર્મા મોહિત કુમાર કરી શકો અથવા તો કુમાર મોહિત શર્મા કરી શકો, એટલે કે નામની અંદર આપણે અટક આગળ પાછળ કરી શકીએ તે પ્રકારની આપણને અહીંયા સૂચના આપેલી છે. મેં આ પ્રમાણે ચેન્જ કરી જોયેલું નથી, તેથી મને તેની પૂરી માહિતી નથી. તમે ચેન્જ કર્યું હોય તો ચેન્જ થાય છે કે નહીં થતું તે કોમેન્ટ દ્વારા જણાવજો. બીજા નંબરે સૂચના આપેલી છે કે આપણને અહીંયા આપ્યું છે કે મોહિત કુમાર, તો એની અંદરથી આપણને જો મોહિત કુમારની અંદર ડબલ ઓ આપ્યો હોય તો તે આપણે ફેરફાર કરી શકીએ છીએ. ત્રીજા નંબરે આપ્યું છે તમને કે રિમૂવ સ્પેસ, એટલે કે તમે સ્પેસ રિમૂવ કરી શકો છો. જો તમને સ્પેસ આપી હોય વધારાની તો તે તમે સ્પેસ રિમૂવ કરી શકો છો. રિમૂવ ઓફ ટાઇટલ નેમ, એટલે કે આ રીતે આપણને મિસ આગળ લખેલો હોય તો તે રિમૂવ કરી શકતા હોઈએ છીએ. અહીંયા તમને આપ્યું remove of any word in not allowed, એટલે કે તમે વધારાનો વર્ડ રિમૂવ કરી શકતા નથી. એટલે કે આપણને આ રીતે આપ્યો કે મોહિત કુમાર શર્મા, તો અહીંયા આપણને આપ્યું છે મોહિત શર્મા, એટલે કે કુમાર અંદરથી તમે રિમૂવ કરી શકતા નહીં કે તમે એડ પણ કરી શકતા નહીં. જો આ સૂચના આપી એ પ્રકારે તમારે કોઈ ફેરફાર કરવાનો હોય તો તે ફેરફાર તમે અહીંયાથી જાતે કરી શકશો. તો આ સૂચના આપી એ પ્રમાણે તમારે જો વિદ્યાર્થીના નામની અંદર ફેરફાર કરવાનો હોય તો અહીંયા વિદ્યાર્થીનો પેન નંબર લખી ગો પર ક્લિક કરશો એટલે વિદ્યાર્થીની બધી જ માહિતી અહીંયા તમને શો થશે, જેની અંદરથી તમારે જે પ્રમાણે વિદ્યાર્થીના નામની અંદર ચેન્જ કરવાનો હોય તે અહીંયા સ્ટુડન્ટ નેમની અંદર લખી અને અપડેટ રેકોર્ડ પર ક્લિક કરવાની રહેશે, એટલે વિદ્યાર્થીનું નામ અપડેટ થઈ જશે. આ માટેનો ડિટેલમાં વિડીયો મેં બનાવેલો છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે તે વિડીયો જોઈ શકશો. આપણને અહીંયા સૂચના આપી એ તો આપણને ફક્ત એક અક્ષરની અંદર સુધારો કરવો હોય તે માટેની જ આપેલી છે. જો તેની અંદર મોટો ફેરફાર હોય, એટલે કે વિદ્યાર્થીના નામની અંદર મોટો ફેરફાર હોય, જેમ કે કુમાર, ભાઈ એવો શબ્દ કોઈ રિમૂવ કરવાનો હોય અથવા તો એવો શબ્દ કોઈ આપણે એડ કરવાનો હોય, તો આ પ્રકારના સુધારા માટે તો આપણે એમઆઈસીનો જ કોન્ટેક્ટ કરવો પડશે, જાતે આપણે એનો સુધારો કરી શકતા નથી. તો તમારે સ્કૂલની અંદર જેટલા વિદ્યાર્થીના નામની અંદર ફેરફાર કરવાનો હોય, એટલે કે સુધારો કરવાનો હોય, તે બધા જ વિદ્યાર્થીના નામ, તેમનો પેન નંબર અને તેમનું સાચું નામ અને જન્મ તારીખની અંદર ફેરફાર હોય તો જન્મ તારીખ, આ બધાની એક એક્સેલ શીટ બનાવી દેવાની અને એક્સેલ શીટ બનાવી અને એમઆઈસીમાં કોન્ટેક્ટ કરવાનો. તો મિત્રો, તમે આ રીતે UDISE+ પર વિદ્યાર્થીના નામની અંદર ફેરફાર કરી શકશો. જો આધાર કાર્ડની અંદર ફેરફાર કરવાનો હોય તો તે માટેનો મેં વિડીયો બનાવેલો છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે તે વિડીયો જોઈ શકશો. મિત્રો, તમને અમારા આ વિડીયો કેવા લાગે છે તે જરૂરથી અમને જણાવજો. જો તમને વિડીયો ગમે તો તેને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ ઇન્ફોર્મેટિવ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.